jetpur ની મુખ્ય બજાર એમજી રોડ વિસ્તારમાં કચરા અને ગંદકીનું સામ્રાજ્ય. ગંદકીના સામ્રાજ્યને લઈને વેપારમાં થતી નુકસાની. અનેક વખત રજૂઆતો કરવા છતાં જાણે તંત્ર આંખ આડા કાન કરીને બેઠું હોય તેવા દ્રશ્ય સામે આવ્યા. શું આ સમસ્યાનો ઉકેલ તંત્ર દ્વારા લેવામાં આવશે તે જોવું રહ્યું. Reporter Sameer Khan Bloch, Gujarat Crime News, Jetpur.
આપણું નામ શું ભાઈ?
મારું નામ કુંદાણી કૃણાલ રાજુભાઈ. મારી ફૂટવેરની દુકાન છે અને આ બાજુ અહીંયા કચરો ને બધી હોય એટલે ગ્રાહક અમારે ઊભા નથી રહેતા. ગ્રાહક ગંદકીમાં દેખાય તો આમ ગ્રાહક આમ આમ કરીને ભાગી જાય છે. અમારે વેપાર કેવી રીતના કરવો? આખું આમ સાફ સફાઈ કોઈ સવારના કરવા આવતું નથી. અમે જ બધી કરી સાફ સફાઈ, બધું અમે જ કરી. જો આ જોઈ લીધું, આ કચરો છે. આ કચરો અમે હવાના, આ તો કાંઈ નથી, આના કરતા મોટા મોટા ઢગલા હોય ને રોડ ઉપર ખાડો જોઈ લે. આ રોડ નો કેટલોય પાસ થઈ ગયા, રોડ નથી બનાવી શકતા. એની હિસાબે કોઈ ગ્રાહક નથી આવવો, તો ગંદકી વાળો હોય છે, કોઈ ગ્રાહક નથી ઊભા, વેપાર કેવી રીતના કરવો જોઈ લ્યો.
તો આપણે કોઈને જાણ કરેલી છે કે નહીં આ બાબતે?
જાણ કરેલી છે, બધું આપ્યું છે, બધા અમે ઓલા કાગળિયામાં સાઈન કરાવેલી છે, બધું અમારે કરાવેલું છે. અને રોડ ને કેટલી વાર અમે ગયા છીએ તોય કઈ જવાબ કઈ મળેલ નથી અમને, અને રોડ નથી બનાવેલ.
આપણું નામ શું ભાઈ?
રાજેશ મગનભાઈ ચૌહાણ.
આપણે અહીંયા શું પ્રશ્ન છે? કયો એરિયો છે?
આ છે એમજી રોડ, જમાલ દાઉદ શેરી, શાક માર્કેટ.
આપણો પ્રશ્ન શું છે અહીંયા?
આપણો પ્રશ્ન એટલો છે કે અહીંયા ખાડા છે ને અમે અમારી હાથે સિમેન્ટ રેતી નાખીને ખાડા બુરીએ, પણ ઘણી વણીએ ખાડા ઉખડી જાય છે.
સફાઈ હાથે કરવી પડે છે.
સફાઈ હાથે કરવી પડે છે, કચરાના કોથળા ભરવા પડે છે. રાત્રે જે ટ્રેક્ટર નીકળે એમાં ટ્રેક્ટરની અંદર અમે એ કચરો નાખીએ છીએ અને ભાઈઓ બાયું બધા ફ્રેક્ચર થઈ જાય, પડે છે, લાગે છે. આ આમ તો ચાર વર્ષથી આ પ્રશ્ન છે, પણ બધા કે રોડ પાસ થઈ ગયો છે, તમારું થઈ જાય, થઈ જાય, થઈ જાય, કાંઈ થતું નથી.
તમે નગરપાલિકામાં રજૂઆત કરેલી છે કે શું છે?
રજૂ નગરપાલિકામાં બધાય લોકોને, બધાય સુધરાઈ સભ્યોને બધાયને કીધું છે, તો બધાય કે થઈ ગયા, ચિંતા કરો, અઠવાડિયામાં થઈ ગયા.
તમારું નામ?
મારું નામ ઇરફાન યુનુસભાઈ રફાઈ.
તમારે શું પ્રશ્ન છે ને આ કયો એરિયો છે?
કચરાની જૂની શાક માર્કેટ રોડ, એમજી રોડ, અહીંયા કચરાની અવારનવાર પ્રોબ્લેમ રહે છે. દસ બાર દિવસ કોઈ વાર વાર સફાઈ કરવા કોઈ આવતું નથી. અમારી શાક અમારી હાથે અમારે ગંદકી સાફ કરવી પડે છે.
તમે કોઈને જાણ કરી હતી?
જાણ અમે બધા સુધરાઈ સભ્યને કરેલી છે. સુધરાઈ સભ્ય એમ કહે છે કે તમે ન્યૂઝ વાળાને તમે લાઈવ કરો તો એ કે અમારું કામ થાય, બાકી અમે કે આમાં કાંઈ કરી શકીએ એમ નથી.